Ahmedabadના વાડજમાં તંત્રની ઘોર બેદરકારી સામે આવી. વાડજ મેટ્રો સ્ટેશન નીચે ગટરનું સમારકામ કરવામાં આવ્યું. ગટરનું સમારકામ પૂર્ણ કરી કાટમાળ રોડ પર જ રાખી દેવામાં આવ્યો. રોડ પર પડેલા કાટમાળને લઈને અકસ્માત પણ સર્જાઈ શકે છે. ગટરનું કામ પૂર્ણ થયા બાદ પણ જોખમી સાઇન બોર્ડ રસ્તા પર દેખાઈ રહ્યું છે અને ગુજરાત ફર્સ્ટની ટીમે સાઇન બોર્ડ યોગ્ય સ્થળે મૂક્યું. રોડ પર સરળતાથી વાહન પસાર થાય તે હેતુથી સાઇન બોર્ડને Gujarat First દ્વારા ખસેડવામાં આવ્યું, ત્યારે એ કામગીરીને Gujarat First દ્વારા કરવામાં આવી.
ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે ને એએમસી દ્વારા જે પ્રી મોન્સૂન પ્લાન તૈયાર કરવામાં આવ્યો છે, એક્શન પ્લાન તૈયાર કરવામાં આવ્યો છે, ક્યાંક કામગીરી ચાલુ થઈ પણ હશે અને એ કામગીરીના ભાગરૂપે આપને બતાવવા માંગીશ કે આ વાડજનું મેટ્રો સ્ટેશન છે. આ મેટ્રો સ્ટેશન છે અને મેટ્રો સ્ટેશનની નીચેથી જે ખાસ આ રસ્તો પસાર થઈ રહ્યો છે, આ રસ્તાની ડ્રેનેજનું કામ તાજું કરેલું છે, એટલે કે જે ડ્રેનેજ લાઇનનું કામ કરેલું છે ત્યાં અહીં ડામર દેખાય છે, ડામર સુકાઈ ગયો છે અને આ જે ગટર છે તે બનાવાઈ ગઈ છે, પરંતુ આ જે ગટરનો જૂનો મલબો છે તે અહીં મૂકી દેવામાં આવ્યો છે. તદુપરાંત જે સાઇન બોર્ડ એટલે કે સાવધાન કામ ચાલુ છે તેનું જે બોર્ડ છે, આ હેવી બોર્ડ અહીં મૂકી દેવામાં આવ્યું છે. ખાસ અહીં રાત્રિ દરમિયાન કોઈ ટુ વ્હીલર જાય અને આ જગ્યાએ અથડાય તો ગંભીર અકસ્માત સર્જી શકે, થઈ શકે તેવી સ્થિતિ છે. ખાસ અમદાવાદ જે તંત્ર છે એએમસીનું તે કામગીરી કરી રહ્યું છે, પરંતુ અધૂરી કામગીરીને લઈને પણ લોકો પરેશાન થાય તેવી સ્થિતિ અહીં દેખાઈ રહી છે. કેમેરામેન યજ્ઞ મોહન સાથે સચિન કડિયા, Gujarat First, અમદાવાદ.